કૃષ્ણ કનૈયા લાલ કી જય. આવે છે રે આવે છે કાન હોરી રમવા આવે છે.
આવે છે રે આવે છે કાન હોળી રમવા આવે છે.
આવે છે રે આવે છે કાન હોરી રમવા આવે છે.
આવે છે રે આવે છે કાન હોળી રમવા આવે છે.
સાથે ગોવારોની ટોરી લાવે છે કાન હોરી રમવા આવે છે.
સાથે ગોવાળની ટોળી લાવે છે કાન હોળી રમવા આવે છે.
ગોકુળ ગામના ઘરે ઘરે તે
ગોકુળ ગામના ઘરે ઘરે
તે રંગે રમવા બોલાવે છે કાન હોરી રમવા આવે છે.
રંગે રમવા બોલાવે છે કાન હોળી રમવા આવે છે.
કેસુડા રંગની ભરી પિચકારી.
કેસુડાના રંગની ભરી પિચકારી.
વાટે મરે તેને છાંટે છે કાન હોરી રમવા આવે છે.
હે વાટે મળે તેને છાંટે છે કાન હોળી રમવા આવે છે.
અબિલ ગુલાલની રમઝટ ચાલતી.
અબિલ ગુલાલની રમઝટ ચાલતી.
શેરીઓમાં ધૂન મચાવે છે કાન હોરી રમવા આવે છે.
એ શેરીઓમાં ધૂન મચાવે છે કાન હોળી રમવા આવે છે.
જાજ પખાજને મૃદંગ વગાડતા.
જાજ પખાજને મૃદંગ વાગતા.
વ્રજ લોકો નિંદા ઉડાડે છે કાન હોરી રમવા આવે છે.
એ વ્રજ લોકની નિંદા ઉડાડે છે કાન હોળી રમવા આવે છે.
ગોકુળ ગામથી ઘેરૈયા નિસર્યા.
ગોકુળ ગામથી ઘેરૈયા નિસર્યા.
બરસાના ગામને ગજાવે છે કાન હોરી રમવા આવે છે.
એ બરસાના ગામને ગજાવે છે કાન હોળી રમવા આવે છે.
રાધાની સાથે સૌ ગોપીઓ નીકળી.
રાધાની સાથે સૌ ગોપીઓ નીકળી.
જોવા જેવો રંગ જામે છે કાન હોરી રમવા આવે છે.
એ જોવા જેવો રંગ જામે છે કાન હોળી રમવા આવે છે.
બાળકનો એવો રંગ નિહારતો.
બાળકનો એવો રંગ નિહારતો.
તો પોતાનું ભાન ભૂલાવે છે, કાન હોળી રમવા આવે છે.
હે પોતાનું ભાન ભૂલાવે છે, કાન હોળી રમવા
આવે છે, આવે છે રે
આવે છે, કાન હોળી રમવા આવે છે.
આવે છે રે
આવે છે, કાન હોળી રમવા આવે છે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.